જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે બજાણી પાટડીવાળા માતા જબુ માતાનું ભજન છે, જે પીપળીના સેવક હતા. સવાદાસ બાપુ સ્વયં જબુ માતાના ગુરુ હતા. અદ્ભુત અને સુંદર રચના છે જબુ માતાની. કહે છે, એક લાઈન ગાવાનો પ્રયત્ન કરું જો મને ફાવે તો, મને ગાતા કંઈ આવડતું નથી. એવા સાચા રે એ સંતોની માથે વીરા ભક્તિ કેરા મોડ, એવા સાચા રે, એવા સાચા રે. મતલબ મિત્રો, જે સાચા સંત છે, સત્યનિષ્ઠ છે, શીલવંત છે, ઇન્દ્રિયાતીત છે, વિષય વાસના રહિત છે, ગુણાતીત છે, આને મિત્રો સાચા સંત કહેવાય છે. આ સાચા સંતમાં અને પરમાત્મામાં કાંઈ જ ફરક નથી, બે સરખા જ છે. તો એવા સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ. તો મોડ એટલે વળાંક થાય. જેવી રીતે દીકરીના લગ્ન થતા હોય છે ત્યારે દીકરીને માથે મોડિયો પહેરાવવામાં આવે છે, તમે જોઈ લેજો, અને મોડિયો વળાંકવાળો હોય છે. એ જ રીતના મિત્રો, જે સાચા સંતો છે એની જે સુરતા હોય છે એ સુરતા વિષય વાસનામાંથી ઉઠીને અને મોડ લઈ લે. મોડ એટલે વળાંક લઈ લે છે. વળાંક લઈને અને ભક્તિ ભજનમાં એ સુરતા લાગી જાય છે. ભક્તિ કેરા મોડ. જ્યારે મિત્રો જીવનમાં ભક્તિ આવે ને ત્યારે આપણી સુરતા જે નીચે આવે છે ને વિષય વાસનાઓમાં, એ ઉલટી થઈ જાય, મોડ લઈ લે. મોડ એટલે વળાંક લઈ લે. તો આ સાચા સંતની નિશાની છે, જેની માથે ભક્તિના મોડ હોય છે અને એનું પ્રતીક હોય છે. હવે કહે છે, નિરખતા નિરખતા નૈણા હરખે મટી જાય મનડાની દોડા દોડ, નિર્મળ મનથી નિરખીને જોયું કંઈ ખોટી મળે ના ખોટ.
તો અહીંયા લાગી છે. ખોટી મળે.
વાહ! નિરખતા નૈના હરખે. મિત્રો, આવા સંતરૂપી પરમાત્માને, સંત અને પરમાત્મા બે એક જ છે, એટલે આ પરમાત્મા તરફ જ ઈશારો છે. નિરખતા નૈના હરખે. હવે મિત્રો, પરમાત્માને કોણ નિરખી શકે? આ ચામડાને આખું તો એ દેખાય નહીં. તો નિરખતા નૈના હરખે મતલબ સુરતાની જ્ઞાન દ્વારા નયનથી, જ્ઞાન દ્વારા આંખોથી એને નિરખે, નિરીક્ષણ થાય તો હરખે, નિરખતા નૈના હરખે, મતલબ એ સુરતા આનંદમાં હરખાઈ જાય છે, મટી જાય મનડીની મનની દોડાદોડ.
જોઈ.
ત્યારે મિત્રો મન જે છે એની જે દોડાદોડ છે, મન સ્થિર થઈ જાય. દોડાદોડ કરતું મન બંધ થઈ જાય અને સ્થિર થઈ જાય. અને સ્થિર થયા વગર, મન સ્થિર થયા વગર ભક્તિ સંભવ પણ નથી.
હમ.
પછી નિર્મળ મનથી નિરખીને જોયું કંઈ ખોટી મળે ના ખોટ. હવે નિર્મળ મન, મિત્રો નિર્મળ મન જે છે, મનની અંદર એક પણ વિષય વાસના નહીં, એક પણ મેલ નહીં, સંકલ્પ કે વિકલ્પ પણ નહીં, આને નિર્મળ મન કહેવાય.
વાહ વાહ.
એ નિર્મળ મનથી નિરખીને જોયું તો કંઈ ખોટી મળે ના ખોટ. એક લગરીક જરાક તલભાર જેટલી એ સાચા સંતની અંદર ક્યાંય ભૂલ ખોટ આવે જ નહીં. સત્ય એ જ ધર્મ. બોલે તે પ્રમાણે હાલે, જે બોલે એ જ રસ્તે ચાલે. હવે કહે છે નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ, એવા હરિજન અલખને પ્યારા જેની માથે ભક્તિના મોલ.
વાહ વાહ. અલખ ને પ્યાર.
સાચા સંતોની માથે નિંદા પરાઈ નઠારી લાગે. મિત્રો જે પરાઈ નિંદા છે એ નઠારી લાગે, કારણ કે મિત્રો નિંદા છે ને મહાપાપ છે. નિંદા જેવું કોઈ પાપ નથી. નિંદક નિયરે રાખીએ આંગણ કુટી સમાય, બિન પાણી બિન સાબુન નિર્મલ કરે સુહાય. તો મિત્રો સંતોનું કહેવું એવું છે કે જે આપણી નિંદા કરતા હોય એને તો નિયરે મતલબ પાસે રાખવું. નિંદક નિયરે રાખીએ આંગણ કુટી સમાય, એને તો આંગણામાં એક ઝોપડી બનાવી દો. બિન પાણી બિન સાબુન નિર્મલ કરે સુહાય. જેમ મિત્રો આપણે આપણું કપડું ધોવામાં પાણી જોઈએ, હાબુ જોઈએ ત્યારે એનો મેલ જાય, પણ આ તો વગર પાણી અને વગર હાબુએ આપણી ચિત્તરૂપી સુરતાને ચોખ્ખી કરી દે છે, આપણા પાપ ધોઈ દે.
હા
તો અહીં નિંદા પરાઈ નઠારી લાગે. હવે સાચા જે મિત્રો સંતો હોય છે ને કોઈ દિવસ કોઈની નિંદા કરતા નથી. નિંદા કોણ કરે? અજ્ઞાની. ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તર્ક વિતર્ક, આ અજ્ઞાનતાની નિશાની છે મિત્રો. પણ સાચા સંતોની પાસે કોઈ દિવસ નિંદા આવતી નથી પરાઈ. શું કામ? એક સાચા સંતની દ્રષ્ટિ સમાન હોય છે, સમાન દ્રષ્ટિભાવે જોતો હોય છે, એટલે એની અંદર નિંદા આવરે ને. સમરે શ્રી રણછોડ, સમરે શ્રી રણછોડ, સમરે એટલે યાદ કરવું, શ્રી રણછોડ, રણછોડ એટલે ભગવાન કૃષ્ણનું એક નામ છે. તો અહીં ભગવાન કૃષ્ણ એ જ આત્મા છે. તો સમરે શ્રી રણછોડ મતલબ સમરે એટલે યાદ રાખવું, શ્રી રણછોડ એટલે આત્માને જ યાદ રાખે. એવા હરિના જન અલખને પ્યારા જેની માથે ભક્તિના મોર.
હા. વાહ વાહ.
તો મિત્રો એવા એટલે કેવા? જે શુદ્ધ છે, જેની સુરતા શુદ્ધ બની ગઈ છે, નિર્મળ બની ગઈ છે, એવા ભક્તોની સુરતા હરિ એટલે પરમાત્મા, જન એટલે એના બાળક,
હા, એને મળે સુરતા.
એવા હરિના જે બાળકો છે, જે ભક્તો છે એ અલખને પ્યારા. અલખ એટલે મિત્રો આત્મા, લખ અને અલખ, લખવામાં આવે બધું લખ કહેવાય, અને અલખ જે લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં ન આવે, જેનો માત્ર અનુભવ થાય તે આત્મા જે છે એ એને પ્યારા, જેની માથે ભક્તિના મોર.
હા, એ લખ્યામાં ન આવે. હલો.
હવે મિત્રો જે ભક્તિના મોર છે, આપણે આગળ વાત કરી કે જેમ દીકરીના લગ્ન થતા હોય છે અને એની માથે મોડીઓ અને ચૂંદડી કમ્પ્લીટ એ દીકરીને પાનેતર પણ પહેરાવવામાં આવતું હોય છે.
હા
કારણ કે મિત્રો એ દિવસે જ્યારે દીકરીના ચાર ફેરા ફરાતા હોય છે, ધર્મ, અર્થ, કામ ને મોક્ષ, ચાર ફેરા છે મિત્રો.
હા, બરોબર.
અને આ ફેરા જ્યારે ફરાતા હોય છે ત્યારે દીકરી એ જ દિવસે પોતાનું પિયરિયું છોડી અને સાસરિયામાં જતી હોય.
હા,
આ જ રીતના સુરતા જે છે તે આ માયાના પિયરિયામાં ફસાઈ હતી. હવે માયાના પિયરિયાને છોડી અને પોતાના બ્રહ્મરૂપી શાસ્ત્રા તરફ આગળ વધે છે, એટલે માથે મોડ મૂકવામાં આવે છે.
બરોબર.
મોડ એટલે વળાંક લઈ લો કે આજથી તું વળાંક લેસ કે પિયરિયું છોડી અને સાસરીએ જાસ. આ છે ભક્તિના મોડ. પણ મિત્રો જેને ભક્તિ લાગે ને એ જ આ મોડ બાંધી શકે ઉપર અને એની સુરતા શબ્દની સાથે પરણી શકે.
એનો દાસ બની ગયો,
દોષ પોતાનો પ્રગટ કરીને કરે કહે હાથ જોડ. દોષ પોતાનો પ્રગટ કરીને કરે હાથ જોડ, દગોને પ્રપંચ દિલમાં ન રાખે, ભલે ગુના હોય લાખ ને કરોડ. હા મિત્રો, સાચા સંતો એને જ કહેવાય કે પોતાનો ગમે એટલો દોષ હોય એ પ્રગટ કરી દે. હવે અત્યારે તો રાવણ હોય છતાં એને આપણે રામ કહેવું પડે છે. એકદમ છલી કપટી હોય, દુરાચારી હોય, અધર્મી હોય, પાપી હોય, છતાંય એ સત્યવાદી બનવાનું નાટક કરતો હોય છે અને પોતાના દોષ દુર્ગુણોને છુપાવતો હોય છે. પણ સાચા જે સંતો છે એ દોષ પોતાનો પ્રગટ કરી દે, જાહેર કરી દે જગતમાં કે મારામાં આટલા દોષ છે.
પ્રગટ કરી કે આવું કર્યું છે મેં.
જેમ
હાજર
જેસલે જાગૃત કરી દીધા હતા, પોતાના પાપને પ્રગટ કરી દીધા હતા.
ગુના ભલે હોય કે નહીં, એટલા લાખ કરોડ તો અહીંયા કગરી છૂટવાની.
હા,
ગુરુ મહારાજ આવી ભૂલ થઈ.
વાહ, બરાબર. પ્રગટ કરીને કરે હાથોની જોડ, હાથ જોડી પગે લાગી એ સામે ઊભા રહીને કહી દે સાચા સંત કે ભાઈ આટલા આટલા પાપ મેં કર્યા હતા, આટલા આટલા ગુનાઓ મેં કર્યા હતા.
હા, એમ.
પોતાના ગુના પોતે સ્વીકાર કરી લે. પણ અત્યારના યુગની અંદર મિત્રો ઢોંગી, પાખંડી, છલી, કપટી હોય છતાં પણ પોતાના ગુના એ કબૂલ નથી કરતા.
હમ.
દગોને પ્રપંચ દિલમાં ન રાખે, ભલે ગુના હોય લાખને કરો.
કબૂલ નથી,
આ મિત્રો, એનું દિલ એકદમ સાફ હોય, બિલકુલ દગો ન હોય એની અંદર, અને પ્રપંચ પણ કોઈ ન હોય, કોઈ નાટક નવટંકી પણ ન હોય, અને દિલમાં ન રાખે, સાચું હૃદય જેનું દિલ ચોખ્ખું છે, ભલે ગુના હોય લાખને કરોડ, ગમે એટલા ગુના હોય છતાં એ પ્રગટ કરી દઈએ અને દગોને પ્રપંચ છંડ કપટ પોતાના હૃદયની અંદર એ રાખતો નથી અને નિર્દોષ ભાવે બાળક જેવો બની જાય છે.
કબૂલ કરે છૂટી જાય એમ કહેવાનો મતલબ. લક્ષી સ્થિતિ. વાહ વાહ.
હવે કહે છે, ધર્મની સાટે ધરવું હોય માથું, આવે દોડા દોડ.
દોય
આ હરિના ભક્તો અવનીમાં ઓછા, બીજા લાખોને કરોડ. આ મિત્રો, ધર્મની સાટે ધરવું હોય માથું તો આવે દોડા દોડ.
બીજા શું કરવાનું?
જેવી રીતે મિત્રો ચેલૈયો બિલખાની અંદર એના ઘરે એક સંત પધારે છે. અસલમાં તો એ ભગવાન જ હોય છે અને એને એક ટેક પણ હોય છે કે એક સંતને જમાડીને પછી અમારે જમવું. ત્યારે એ ભગવાનના સ્વરૂપે રહેલા સંત સ્વયં સંગાવતી અને સગાળશાની પરીક્ષા કરે છે કે ભાઈ હું તો
વાહ વાહ,
એમ કે માણસની માટી ખાઉં છું, ત્યારે માણસની માટી ક્યાંથી લાવવી? ત્યારે સ્વયં કહે છે કે ભાઈ માટી પણ તમારા દીકરાને જોવી જોઈએ. છેલ્લે માથું ખાંડવાની વાત કરે છે, બરાબર. તો આ ધર્મની સાથે ધરવું હોય માથું, તો ચેલૈયાને કોઈ જેને સમાચાર આપે છે કે ભાઈ તારા ઘરે કોઈ સાધુ આવ્યા છે અને તને કાપીને તારા ટુકડા કરીને તારું માથું ખાંડીને એ ખાશે.
સાચી વાત.
તો ત્યારે ધર્મને બચાવવા માટે એ ચેલૈયો મિત્રો નિશાળેથી દોડા દોડ આવે છે. જેવી રીતે દોડા દોડ આવે છે, કારણ કે ધર્મને સાથે ધરવું હોય માથું, કારણ કે
હા, એમ કહેવાય ધોળા ધોળ.
ધર્મને બચાવવા માટે એ દોડા દોડ ચેલૈયો આવે છે મિત્રો. કારણ કે ધર્મને બચાવવા માટે, પોતાની પત રાખવા માટે, પોતાના માતા પિતાની પત રાખવા માટે અને ભગવાનના એની પણ પત રાખવા માટે, ઇજ્જત પત એટલે ઇજ્જત રાખવા માટે, ધર્મને બચાવવા માટે. હવે મિત્રો ધર્મ એટલે શું? ધર્મ દરેક જગ્યાએ લાગુ પડે છે. નારી હોય તો પોતાના પતિના ધર્મનું પાલન કરવું પડે, પત્ની હોય તો. પતિ હોય તો પત્નીની તમામ પ્રકારે ભરણ પોષણ રક્ષણ કરવું પડે, એનો ધર્મ છે. ધર્મ દરેક જગ્યાએ લાગુ પડે મિત્રો. એમ અહીં ધર્મનો અર્થ બને છે ધારણ કરવું. ધર્મ એટલે ફરજ, કાનૂન, કર્તવ્ય પણ થાય. ધર્મનો બીજો અર્થ છે ધારણ કરવું. તો કોને ધારણ કરવું? કે ધર્મ સાચો જે ધર્મ છે, આત્મ પરમાત્મ શબ્દ, એ શબ્દરૂપી એ ધર્મને, એ આત્મરૂપી એ ધર્મને, એ પરમાત્મરૂપી ધર્મને સુરતા થકી ધારણ કરવાનું હોય છે. હવે ધર્મની સાથે ધરવું હોય માથું. હવે મિત્રો માથું એટલે અહંકાર રૂપી માથું અહીંયા કાપી નાખવું પડે છે.
અહંકાર કે નો.
અહંકાર રૂપી માથું કાપવા માટે દોડાદોડ આવે છે. અને મિત્રો ચેલૈયો છે ને એ સાચો શિષ્ય છે. ચેલૈયો એટલે ચેલકો, સાચો શિષ્ય, અને સંગાવતી એટલે સુરતા, અને સગાળશા એટલે આત્મા.
વાહ વાહ. આત્મા.
તો સંગાવતી જે સંગ આત્મારૂપી સગાળશાનો કરે તો સુરતા એનો સગો સગાળશા એક જ આત્મા છે. તો આત્મા છે એ સગાળશા છે, સંગાવતી છે એ સુરતા છે, ચેલૈયો છે એ સાચો શિષ્ય છે.
આવી જ રીતનું છે મિત્રો. તો હવે આવા હરિના જે ભક્તો અવનીમાં ઓછા મિત્રો, આવા જે ભક્તો છે ને એ જગતમાં ઓછા મળે, બાકી બીજા તો લાખને કરોડ, લાખોને કરોડ મિત્રો.
શું કરવા?
હે કહે છે ને સંતો કે એક લાખો દેતા ના મળે ને એક ત્રાંબિયાના તેર, એક ત્રાંબિયાના તેર વેચાતા ને એક લાખો દેતા મિત્રો મળતા નથી.
વાહ વાહ,
તો આવા સાચા સંતો મિત્રો મળવા અતિ દુર્લભ છે, આ યુગની અંદર કઠિન છે. આવા સાચા સંતો જો મળી આવે ને આપણા જીવનમાં ગુરુ સ્વરૂપે આવી જાય તો મિત્રો આપણું જીવન ધન્ય ધન્ય થઈ જાય.
આત્માની ઓળખાણની વાત.
હવે કહે છે જુગ જુગ જોડી અમર રાખો, સાહેબ કાંડુ નવ છોડ, ભેડી સમાધિ ભજન તમારું કીર્તાર પુરજો કોડ.
વાહ વાહ, બોલ.
જુગ જુગ જોડી અમર.
પરમાત્માને ભલામણ કરી,
હવે મિત્રો જુગો જુગની જોડી, જેમ કે સતયુગ, ત્રેતા, દ્વાપર ને કળિયુગ, આવા તો અનેક જુગ વયા જાય છતાં જોડી અમર રાખો. જોડી એટલે શું મિત્રો? જોડી એટલે નર નારીની થાય. જોડી એટલે સુરતા અને શબ્દની જોડી. જોડી એટલે ચિત્ત અને આત્માની જોડી અમર રાખો. કારણ કે મિત્રો ચિત્તરૂપી સુરતા જ્યારે આત્મ સ્વરૂપ બની જાય ત્યારે અમર જ બની જાય. અરમ રાખો સાહેબ કાંદુ ન છોડો. સાહેબ એ જ મિત્રો આત્મ પરમાત્મ શબ્દ તરફ ઇશારો છે કે કાંદુ ન છોડો, મારી સુરતાને તમે ન છોડશો. ભેડી સમાધિ ભજન તમારું કીર્તાર પૂરજો કોળ. ભેડી સમાધિ. હવે જેવી રીતે મિત્રો ભેડી સમાધિ, તો સમાધિ તો અલગ અલગ હોય, તો અહીં ભેડી સમાધિ કેવી રીતે થાય? કારણ કે મિત્રો રામદેવ બાબા અને માતા ડાલીબાઈ, બરાબર, એને સમાધિ લીધી તો અલગ અલગ સમાધિ થઈ હતી ને. અહીંયા તો ભેડી સમાધિની વાત કરે છે કે એક સાથે સમાધિ લેવાની વાત કરે.
એક થઈ ગયું, એક આત્મા બે એક થઈ ગયો.
અહીંયા ભેડી સમાધિ લેવાની વાત કરે. મિત્રો સમાધિનો અર્થ શું થાય છે? સમ એટલે સર્વસ્વ, આધિ એટલે આધીન થઈ જવું. મિત્રો સમાધિ ઘણી જાતની થાય. એક દેહ સમાધિ થાય, ભાવ સમાધિ થાય, પ્રેમ સમાધિ થાય, બરાબર, કામ સમાધિ પણ થાય, ક્રોધ સમાધિ પણ થાય, ભક્તિ સમાધિ થાય, બરાબર, સહજ સમાધિ થાય, રાજ સમાધિ થાય, રાજયોગ પણ થાય. રાજયોગ યોગ યોગ સમાધિ ગયો, બે સરવાળે એક છે. એટલે યોગ એટલે જોડાવવું, એટલે અહીં સમાધિનો અર્થ છે સમ એટલે સર્વસ્વ, આધિ એટલે આધીન. એક જ શબ્દના ચરણે આ સુરતા સર્વસ્વ આધીન કરી દી. અહીં ભેડી સમાધિ ભજન તમારું કીર્તાર પૂરજો કોડ. હવે ભેડી સમાધિ એટલે સુરતા જે છે, ચિત્તરૂપી સુરતા એ આત્માની સાથે એકમેક થઈ જાય એટલે ભેડી સમાધિ થઈ ગઈ.
હા, એક થઈ ગયું ને.
આને કહેવાય આત્મ સમાધિ. ચિત્ત સુરતામાં મળી ગઈ, સ્વયં આત્મ સ્વરૂપ.
વાહ ભાઈ વાહ, ગુરુ નાનક, જય હો જય હો.
ના કહી ગયા ના કહી ગયા, આપે મેં આપ સમાયા. તો આ ભેડી સમાધિનો અર્થ છે સુરતા અને શબ્દ એક થઈ ગયા, ચિત્ત અને આત્મ એક થઈ ગયા, બે ભેળા થઈ ગયા અને તમારું કીર્તાર પૂરજો કોડ, બરાબર. તો કીર્તાર મિત્રો, કીર એટલે કરનાર, કીર એટલે પરમાત્મા, તાર એટલે સુરતાનો તાર એ પરમાત્મા સાથે જોડાઈ ગયો. ત્યારે મિત્રો આ કોળ, એના જે કોળ છે એ પૂરા થઈ જાય.
એકતા થઈ ગઈ.
કોળ એટલે મુક્તિ મોક્ષના જે એના કોળ હતા, કોળ એટલે એક એની આછા ઈચ્છા અપેક્ષા, એનો ઉભરખો જે હતો કે સુરતા મારી શબ્દમાં હમાઈ જાય, ચિત્ત મારું આત્મા આત્મ સ્વરૂપ બની જાય, આ એના કોળ પરમાત્માએ પૂરા કરી દીધા. દાસી જબુ દાસી જબુ પીર રામાની દરગાહમાં કરે હાથની જોડ, ભવ બંધનની છોડાવે ગુરુજી કીર્તાર કાંડુનો છોડ.
રામાની દરગાહ. તમને જ કહે છો.
હવે મિત્રો દાસી જબુ માતા દાસી બની ગયા હતા મિત્રો, દાસી બની ગયા હતા. દાસી નારીવાચક શબ્દ છે. માતા જબુ પણ શરીરથી પણ નારી હતા. દાસી અહીં સુરતા તરફ ઇશારો છે. દાસી જબુ માતા પીર, પીર કોને કહેવાય મિત્રો? પીર રામાનું, બરાબર? એટલે રામદેવ પીર તરફ ઇશારો છે. હવે મિત્રો પીર છે ને, પરચા આપે તેને પીર કહેવાય. હદ ચલે સો ઓલિયા, બેહદ ચલે સો પીર, હદ બેહદ દોનો બાદ કરે તાં કા નામ ચલે તાં કા નામ ફકીર. તો મિત્રો અહીં પીરનો અર્થ બને છે પરચો આપવો, પરચા આપે એને પીર કહેવાય. તો આપણી અંદર જે મિત્રો આ રામા, રામ પ્લસ આ, બરાબર, રામા પીર, રામ એટલે આત્મ રામ, આ એટલે આત્મા, એ જ રામા પીર અને એ જ આત્મા, અને પીર એટલે પરચા આપે.
વાહ વાહ.
મિત્રો આ શરીરની અંદર આ આત્મ રામા પીર જે છે, આત્મા છે, તો કેવડો પરચો આપે છે?
રહ્યો.
કેટલો પરચો આપે છે કે ભાઈ એક ગામથી બીજે ગામ વયું જવું.
આમ હોય જો.
અરે હાથીની કાયા કેટલા કેટલા ટનની હોય છે, વહેલ માછલીની કાયા કેટલા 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 ટનની હોય છે, છતાં એ દેહને કેવી રીતે ફેરવતો હોય છે આત્મરૂપી પીર?
હા, બે ત્યાં સુરતા રાખ બરું.
આ કેવડો પરચો આપે છે કે વહેલ માછલી હજારો ટન હોય છે, છતાં વહેલ માછલી સમુદ્રમાં કેટલી ફરતી હોય છે, હાથીના હજારો ટનના વજન હોય છે, હાથીના જંગલના 10-10 હજારના ટનના હાથી એવા જંગલોમાં છે મિત્રો. અત્યારે તો આપણે તો જોઈએ છીએ 100-100 ટનના કદાચ હાથી મળી આવે, તો એની અંદર જે આત્મા હતો એ કેવડો પરચો આપે છે કે હાથીની એ શરીરને ક્યાંનો ક્યાંય દોડાવી મૂક્યા, વાંથી વાં દોડાવે, વાંથી વાં દોડાવે. આપણું મનુષ્ય શરીર છે, આપણી અંદર જે આત્મરૂપી રામાપીર છે એ આપણે એક ગામથી બીજે ગામ જવું, બીજે ગામથી ત્રીજે ગામ જવું. ખેરાડીથી જેમ ગોવિંદ બાપા અને ભગતજી આવ્યા છે આપણે ત્યાં, તો એનું શરીર વાહનમાં બેહીને ક્યાંથી ક્યાં પોગાડી દીધું. આ આત્મરામ અંદર ન હોય તો આ પરચો આપી શકે? સુલતાનપુર સુધી આવવાનું કદાપી ના આપી શકે. એટલે આ પરચો આપનારો પીર, પીર જ મિત્રો આત્મા છે. તો રામાપીરની દરગાહમાં કરે હાથ જોડ. હવે મિત્રો દર એટલે શું થાય? દર એટલે દરવાજો થાય, ગાહ એટલે અરજી કરવી થાય. આ દરગાહમાં, આ દરગાહ દસમા દ્વારમાં છે મિત્રો, મસ્તકના મધ્ય ભાગમાં એ આતમની ત્યાં એ દરગાહમાં કરે હાથની જોડ. હાથ કયા છે મિત્રો? હવે સુરતાના તો કોઈ હાથ પગ છે ને, હાથ પગ તો શરીરના હોય, તો હાથની જોડ. તો સુરતાના હાથ કયા છે? સુરતા અહીં આતમરૂપી દરગાહની અંદર દસમા દ્વારમાં હાથ જોડીને કહે છે કે મને તમારી અંદર સમાવી લો, ભેટી સમાધિ આપી દો. તો મિત્રો જ્ઞાન અને વૈરાગ, જ્યારે જ્ઞાન થાય ત્યારે વૈરાગ આવે અને વૈરાગ થાય ત્યારે જ્ઞાન પણ આવે. એટલે જ્ઞાન અને વૈરાગના હાથ જોડી અને આ ચિત્તરૂપી સુરતા આ મિત્રો આત્મ સ્વરૂપને હાથ જોડીને આત્મ સ્વરૂપ સ્વયં પોતે બની જાય છે. ભવબંધનથી છોડાવો ગુરુજી કીર્તાર કાંડુનો છોડ.
ના, ત્રિગુણી ટાંકી જોઈ.
ભવબંધન મિત્રો,
બાપુ.
ભવબંધ હે ભવબંધનથી છોડાવો ગુરુજી અને ત્રિગુણી ટાટી તોડ.
એમાં તો
હવે મિત્રો, ભવબંધન, ભવ એટલે આપણું જન્મ મરણનું જે ચક્કર છે, 84નું જે ચક્કર છે, એમાંથી મિત્રો છોડાવો ત્રિગુણી. મિત્રો, મતલબ મિત્રો રજોગુણ, તમોગુણ, સત્યગુણ, સત્વગુણ, આ ત્રિગુણી માયામાંથી ગુરુજી અમને છોડાવો અને બસ અમને મુક્તિ મોક્ષ આપી દો અને કાંડું ના છોડો.
ગાવાનું નહીં.
વાહ! તો બોલો મિત્રો, માતા જબુ માતાની જય, ગુરુ સવાદાસ બાપુની જય, પીપળી ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.